જો ગાઈસ, આવી નદી જાય છે. તો જેમ વરસાદ આવે ને તે આપણે નદી હેલી જ જતી હોય. જો ઝાડવા પડી ગયા આપણે. આ છે ને, આ કાગળ આખી રાત ખખડતો હતો. શું બનાવ્યું લક્ષુ? ઘર બનાવ્યું? કેવું બનાવ્યું? જો અંદર જો તમે, લાઈટ ફિટ કરી છે, ઓશિકા છે, ઠામ હોતા લીધા કા લક્ષુ? જો. હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને સવારના પહેલાં તમને ગુડ મોર્નિંગ. અમે આજે સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો. હજી આરતી બ્રશ કરે છે અને અત્યારે વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે ને અત્યારે ફૂલ પવન આવે છે, ફૂલ વરસાદ આવે છે. અને અમારા અહીંયા ઝાડવા જેવો પડી ગયા છે અને માથે કાગળ નાખેલો છે. આખી રાત ખખડો છે, ધડબડાટી બોલાવી છે, વરસાદ રહેતો નથી. અને પાછળ નદી આવેલી જાય છે, તમને બતાવું તો કંઈક અત્યારે આવો માહોલ છે ને થોડીક ઘણી તળિયે તબિયત પણ ખરાબ છે. જો પાછળ નદી આવેલી જાય છે. તો જેમ વરસાદ આવે ને તે આપણે નદી હેલી જ જતી હોય. તો અત્યારે વરસાદનો આવો માહોલ છે. તો અમારા બાઈ પણ ઘરે આવી ગયા છે દુકાન બંધ કરીને. જો ઝાડવા પડી ગયા આપણે. આ દુકાનનો માહોલ જોઈને આપણે જો આ ડાયર પડી ગઈ અને બહારનો વ્યૂ જો ગાઈસ, આપણો લીમડો. દુકાન તો બંધ જ કરતી હતી કારણ કે કોઈ આવતું જ નથી અત્યારે વરસાદનું. અને આ બાજુ કંઈક આવા વ્યૂ છે. વરસાદ એક ધારો પાંચ દિવસ પડે છે, હજી તડકો પડ્યો જ નથી. પાંચ દિવસ આવો નવો કન્ટિન્યુ વરસાદ પડે છે. અને આ છે ને, આ કાગળ આખી રાત ખખડતો હતો. જો આવા વ્યૂ છે. તમારે અહીંયા કેવા વ્યૂ છે કોમેન્ટ કરીને કહેજો. કેવો માહોલ છે, કેવો વરસાદ છે. અને અમારે તો અત્યારે વરસાદે વરસાદ છે, કારણ કે તહેવાર તો આપણે કર્યો જ નથી. ઘરે ને ઘરે જ તહેવાર કર્યો છે, કારણ કે તહેવાર કર્યા જેવું કંઈ હતું જ નહીં. ને બસ જો આ વ્લોગ આજે આપણે આજે અપલોડ કરીએ છીએ, કારણ કે હવે ઘરે ને ઘરે જ છીએ તો પછી ઘરનો જ વ્લોગ બનાવવાનો હોય. કારણ કે આપણે ઘણી ઈચ્છા હતી કે તહેવાર ઉપર ફરવા જઈશું, નવો વ્લોગ બનાવશું, નવા લોકેશન ઉપર જઈશું, પણ ક્યાંય જાય જેવું છે જ નહીં, એટલે આપણે ઘરે ને ઘરે જ વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધો છે. તો સારી એવી કોમેન્ટ કરી દેજો. આગળ મળીએ તમને બ્લોગમાં શું શું થાય છે તમને કન્ટિન્યુ બન્યા રહેજો. શું કરે છે? પાણી ભરે અત્યારમાં? આ વરસાદનો સીધી નળી મૂકી દેવાય ને ઘરમાં. હાલો ગાઈસ, તમને આગળ મળીશ. હજી તો ઉઠ્યા છે, બ્રશ બાકી છે. મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ જાય પછી પાછો હવે બ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. હાલો ફ્રેન્ડ્સ, જો આપણે અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છીએ, નાસ્તો વાસ્તો કરી લીધો છે અને હવે અત્યારે વરસાદ થોડો ઘણો રહ્યો એવું લાગે છે. અને આપણે આ છાપરું બહુ હલે છે, કાગળ નાખેલો, એના માટે બજારમાં કાગળ લેવા જવાનો છે. કાગળ શું, દોરી લેવા જવાની છે ને દોરી બાંધવાની છે. આખી રાત વીડો તો કાગળ. અને મારા બાજુ અહીંયા પાંદડા વીણે લીમડાના ખરેલા. આપણે જઈએ છીએ બજારમાં અને નદીમાં કેવા પાણી આવ્યા એ તમને બતાવું. અને અત્યારે કંઈક વરસાદ રહ્યો એવું લાગે છે, તો થોડુંક વાતાવરણ ખુલ્લું થાય તો મજા આવે. હવે થોડોક નજારો એવો સારો એવો થાય એવું લાગે છે. હાલો બન્યા રહ્યો વિડીયોમાં. અને જો લક્ષુ ચાવી લઈને આવી ગયો છે, એ હજી ઉઠો જ છે, પથારીમાંથી સીધો ચાવી લઈને આવ્યો. જો લાવો ચાવી લાવો,
આનો તો બે
એથી પડી ગયો.
આનો કોણ?
હાલો ચાવી લઈ લીધી છે અને હવે આપણે જવાના છીએ બજારમાં. નદીઓ કેવી ભરી છે, તો આપણી બજારમાં કેવું પાણી છે એ બધું બતાવું તમને. હાલો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ જઈને તમને સારા એવા વ્યૂ બતાવું. નદી આવી છે બે કાંઠે અને આવા વ્યૂ છે. રિંગ રોડ છે, નદીઓ ભરી છે, બધા પાણી જાય છે. જો ગાઈસ, આવી નદી જાય છે. અત્યારે તો જાય છે, રાતે તો બહુ વરસાદ છે. અને આવા વ્યૂ છે, તમે જોઈ લ્યો. તો આપણા ધોરાજીમાં વરસાદ પડ્યો ને આવું પાણી જાય છે. હેલો ફ્રેન્ડ્સ, જો હવે અત્યારે તો સાંજ પડી ગઈ છે. હવે અત્યારે જો અમે લક્ષોભાઈ આપણું નવું ઘર બનાવ્યું છે એના માટે તો ઘરમાં ને ઘરમાં તો શું કરીએ કે બસ આવું હાલતું હોય છે. જો એને ઘર બનાવ્યું છે, તમને બતાવું. જો શું બનાવ્યું લક્ષુ? ઘર બનાવ્યું? કેવું બનાવ્યું? જો અંદર જો તમે લાઈટ ફિટ કરી છે, ઓશિકા છે, ઠામ હોતા લીધા કા લક્ષુ? જો અહીંયા ઠામડા હોતા રેખા લખશું એ એના આટું. તો તને રાંધતા આવડે લક્ષુ?
હા.
શું બનાવે છે? આમ અંદર અંદર કેમ જવાનું અંદર? આમ અંદર હોઈ જવાનું હે? પછી હોઈ જવાનું કે બેહવાનું? લાઈટ તો કર તારા ઘરમાં. જો એ લાઈટ કરી જા. હા, રાખી દે પાછી. હા, જો આ લક્ષનું ઘર છે, બે બે લાઈટ રાખી છે અને હવે અહીંયા રાતે હુવાનું કા લક્ષુ? આમાં રહેવાનું ને તારે? હા, જો આવું.
તમારે રહેવાનું છે.
હે?
તમારું ઘર છે.
મારે મારું ઘર છે?
હા.
મારે રહેવાનું છે?
હા.
હાલો, જો લક્ષનું ઘર છે ને હવે આમાં રહેવાનું છે. તો લક્ષનું ઘર તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. અત્યારે જો ઘરમાં ને ઘરમાં આવું હાલે કા લક્ષુ? અને તો આજથી અમે હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું આપણે નવા વ્લોગમાં. તો હાલો, બાય બાય.